જેટલી નવી CNG બસો બોટાદને પ્રાપ્ત થઈ છે અને જાહેર જનતાની સેવામાં આજથી આ 8 બસો કાર્યરત થશે. આજુબાજુના નજીકના દૂરના વિસ્તારો, બોટાદના પરાના વિસ્તારો, સામાન્ય જનતા માટે ખૂબ સુવિધાજનક આ આજે લોકાર્પણ થયું છે.
અમે બોટાદ શહેરમાં મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત 8 નવી બસોનું લોકાર્પણ કર્યું છે. આ માત્ર લોકાર્પણ નથી, પણ અમને એક જનસેવાના અવસર પ્રાપ્ત થયો છે, જેથી અમને ખૂબ જ આનંદ અને ગૌરવ અનુભવાય છે.
મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત બોટાદ શહેરમાં 22 સિટી બસ ફાળવેલ હતી, જે પૈકી અગાઉ 10 બસ આવેલ હતી. આજરોજ 8 બસ નવી બસનો ઉમેરો કરી અને નવી બોટાદ સિટીમાં નવી પેસેન્જરોને સારી સુવિધા મળે એના માટે થઈને આજે ઉમેરો કરવામાં આવી અને લોકાર્પણ કરવામાં આવેલ છે.